તો હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, સુરતમાં પરશોત્તમ રૂપાલા ઉમિયાધામ મંદિરે પહોંચ્યા છે દર્શન કરવા માટે. જે સીધા દ્રશ્યો, સુરતમાં રૂપાલા મા ઉમિયાના દર્શન કરવા પહોંચ્યા છે. એક તરફ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે તો બીજી તરફ તેઓએ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. મા આશાપુરા બાદમાં ઉમિયાધામના શરણે ગયા છે. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે રૂપાલાનો સુરત પ્રવાસ અને તેઓ પ્રચાર શરૂ કરી દીધો છે. સુરતમાં પરશોત્તમ રૂપાલા મા ઉમિયાના દર્શન કરવા પહોંચ્યા છે. તો રાજકોટ અને મોટા પાયે સૌરાષ્ટ્રના લોકો જે સુરતમાં વસે છે રાજકોટના, ત્યારે તેને મનાવવા માટે ત્યાં પહોંચ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રની મોટી સંખ્યામાં વસ્તી સુરતમાં છે અને માહિતી ખાસ કરીને રાજકોટના લોકો ત્યાં વસે છે મોટા પાયે, તો તેને ટાર્ગેટ કરીને કદાચ તેમને રીઝવવા માટે રૂપાલા અત્યારે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આશાપુરા બાદમાં ઉમિયાના શરણે રૂપાલા જોવા મળી રહ્યા છે. રૂપાલાનો એક તરફ વિરોધ થઈ રહ્યો છે ત્યારે તેઓ એડી ચોટીનું ભારતીય જનતા પાર્ટી દ્વારા જો
હા હા હા, વાંધો પડે. ભૂષણ બાદ પુરુષોત્તમ રૂપાલા સુરતના મુલાકાતે છે, ત્યારે અત્યારે સુરતના ઉમિયાધામ ખાતે અત્યારે જે પુરુષોત્તમ રૂપાલા છે તે મા ઉમિયાના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. મોટી સંખ્યામાં તેમના સમર્થક પણ સાથે આવી પહોંચ્યા છે. જે રીતના આજે આખો દિવસ સુરતમાં કાર્યક્રમ છે તેને લઈને અલગ અલગ સ્તરો પર આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, ત્યારે તેમની શરૂઆત છે તે સુરતના ઉમિયાધામથી કરવામાં આવી છે. એટલે કહેવાય કે જે રીતના વિવાદ સર્જાયો હતો તેને લઈને જે કહેવાય કે લોકોએ તેમના જે ટિકિટ પાછી ખેંચવાની માંગ પણ કરી હતી, ત્યારે અત્યારે આ વિવાદ વચ્ચે જે પુરુષોત્તમ રૂપાલાજી અહીં આવી પહોંચ્યા છે. શું કહેશો, પુરુષોત્તમ રૂપાલાજી અહીં આવી પહોંચ્યા છે? બિલકુલ દર્શન કરવા માટે મોટી સંખ્યામાં જે પોતાના સમર્થક સાથે અત્યારે પુરુષોત્તમ રૂપાલા છે તે આવી પહોંચ્યા છે. શું કહેશો બેન, પુરુષોત્તમ રૂપાલા અહીંયા દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે,
આજે પુરુષોત્તમ રૂપાલાજી અહીંયા દર્શન કરવા ઉમિયાધામમાં આવેલા છે અને આપ સૌ જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં દરેક સમાજના આગેવાનો અહીંયા હાજર છે અને અમે તેમને સપોર્ટ કરીએ છીએ.
કઈ રીતના સપોર્ટ કરો છો?
ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે અને અમે ભારતીય જનતા પાર્ટી તરફથી અમે એમને સપોર્ટ કરીએ છીએ.
તમે કહેશો કઈ રીતના સપોર્ટ કરી રહ્યા છો,
અમે આજે જે રૂપાલા સાહેબ રાજકોટ વિધાન લોકસભામાંથી લડવાના છે, તો અમારે આજે ત્યાં અહીંયા સુરત ઉમિયામાના દર્શન કરવા આવ્યા છે. અમારો પૂરો સમાજ એની સાથે છે અને બહુ જમ જંગી લડથી અમે રૂપાલા સાહેબને જીતાડીશું.
કઈ રીતના સ્વીકારશો તમે?
અમે એને ખૂબ એની કામગીરીથી અમે લોકો એને આવકારે છે અને ખૂબ પાંચ લાખની વધારે લીડથી અમે જીતાડીશું.
બિલકુલ પાંચ લાખથી વધથી જીતાડવાની સમર્થકો છે તે ઉમ્મીદ કરી રહ્યા છે, પણ જરૂર જે રીતના વિવાદ સર્જાયો હતો ત્યારબાદ સુરતની મુલાકાતે આવી પહોંચ્યા છે અને પહેલી મુલાકાત છે તે અત્યારે સુરતના ઉમિયા માના દર્શન કરીને અત્યારે જે કહેવાય કે લોકોને મળી રહ્યા છે. જોઈ શકાય છે કઈ રીતના પુરુષોત્તમ રૂપાલા છે અત્યારે મા ઉમિયાના દર્શન કરી રહ્યા છે. સુરતના જે સમર્થકો છે, સાથે જ જે ભાજપના કાર્યકર્તાઓ છે તે પણ અત્યારે આ રીતના સાથે ઊભા છે અને સાથે જોવા મળી રહ્યા છે. પુરુષોત્તમ.